સલગ ભરવાડ સમાજ દ્વારા પદયાત્રા દ્વારકા અમરેલી જિલ્લાના બગસરામાં છેલ્લા 15 વર્ષોથી આ પદયાત્રા ફાગણ મહિનામાં હોળી તેમજ ધૂળેટીના સમયે યોજાય છે, જેમાં આજે આશરે 1500 ભાઈઓ તેમજ બહેનો આ પદયાત્રામાં જોડાયા. આજે સવારે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા અર્ચના કરી અને સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા સત્સંગની શિબિર કરવામાં આવી અને સમસ્ત ભરવાડ સમાજે આજે ધંધા રોજગાર પણ બંધ રાખી અને આ પદયાત્રીઓને વિદાય કરવામાં જોડાયા હતા. આ સંઘ દરરોજ અંદાજિત 25 કિલોમીટર ચાલશે અને નવમા દિવસે દ્વારકા પહોંચશે અને ગોમતી નદીમાં સ્નાન કરી અને હોળીમાં ફૂલડોલની ઉજવણી કરી પરત ફરશે. આ રસ્તામાં આવતા ગામના ભરવાડ સમાજના તેમજ અન્ય સમાજના લોકો પણ પદયાત્રામાં જોડાય છે અને યાત્રીઓની સંખ્યા વધતી જાય છે. અહેવાલ કિરીટ જીવાણી.
જય દ્વારકાધીશ. આજથી બગસરા ભરવાડ સમાજ દ્વારા પદયાત્રા સંઘનું આયોજન કરેલ છે, જેમાં 1500 2000 માણસો જાય છે. અહીંથી નવમા દિવસે ત્યાં પહોંચી ગોમતીજીમાં સ્નાન કરી, દર્શન કરીને પરત રિટર્ન ફરવાના છે. દ્વારકાધીશની જય.